રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? આનંદ મંગલ. હા, તો મારે આજે તમને વાત એક એવી કરવી છે કે જે પાછળ તમને દેખાય છે ને, કે જનરલી આપણી પાસે પૈસા હોય અને ગોલ્ડ હોય તો ગોલ્ડ ને બધું આપણે ઘરમાં તો રાખીએ નહીં, અહીંયા ન રાખીએ ને ત્યાં પણ આપણે ઇન્ડિયામાં હોય તો ઇન્ડિયામાં ન રાખીએ અને UK માં ન રખાય ઘરમાં, કારણ કે અહીંયા ચોરીઓ બહુ થાય છે. તમને ખબર છે કે એમાં સ્પેશિયલી આપણે લેસ્ટરમાં તો પહેલાં તો બહુ જ થતી ચોરીઓ, હવે થોડીક મને થાય કે થોડીક ઓછી થઈ છે, પણ વચ્ચે ત્યાં ચોરીઓ થતી હોય એની વાત જવા દો તમે. ઇવન ત્યાં જે આપણે મેલ્ટન રોડ ઉપર, બેલગ્રેવ રોડ ઉપર જે બધી ગોલ્ડની દુકાનો છે, આપણે સોનાની દુકાનો છે, જ્વેલરીની, ત્યાંય કેટલી વખત ચોરી થઈ ગયેલ છે અને કેટલીક વખત લઈ ગયા છે ત્યાંથી માલ પણ, એટલે લૂંટીને બધા દાગીનાને. પણ ત્યારે છે ને આટલું આ તો આ સીસીટીવી કેમેરા અને લોકિંગ સિસ્ટમ ને એવી બધી હતી નહીં. પહેલાં તો અમે સીધા જતા ત્યાં તો સીધું ખુલ્લું જ હોય, એટલે દરવાજો ખોલો એટલે એક જ હોય, એક જ દરવાજો ને એ સીધે સીધો ખુલી જાય. હવે તો ડબલ લોક કરી દીધા સેફ્ટી સારું થઈને, કારણ કે હવે કે પોહાય એમ નથી, કારણ કે અત્યારે સોનું એટલું બધું મોંઘું થઈ ગયું છે કે એની વાત જવા દ્યો. અત્યારે કે આમાં થોડુંક લઈ જાય તો એ કરોડો રૂપિયાનું નુકસાની જાય. એટલે અત્યારે બહુ મોંઘું થઈ ગયું છે. હવે આ બધી આવી મોંઘી મોંઘી વસ્તુ હોય નાનકડી, હવે એને રાખવી ક્યાં? અને લેસ્ટરમાં છે ને અમુક વખતે તો એ પછી બીજું કંઈ ગોતતા જ નહીં. જે ચોર આવતા ને, ચોર આવતા એ બીજું કંઈ ન ગોતે, સોનું જ ગોતતા. ને સોનું તમને એમ થાય કે સોનું તો એ તો આપણે હતાડ્યું હોય તો કે ગમે ત્યાં હતાડી દીધું હોય ને, હતાડી દીધું હોય ને તો એ ગોતી લઈએ. હવે એમાં એવા ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે તે એ છે ને એ સોનું જે સોનુને ખબર પડી જાય તરત, જ્યાં ગમે ત્યાં ફેરવે ત્યાં ખબર પડી જાય કે અહીંયા છે સોનું. એટલે એ સોનું જ લઈ જતા, બીજું કંઈ ન લઈ જાય, ન કપડાં કે ન ટીવી કે આ કે તે કે વિડિયા બીડિયા કંઈ ન લઈ જાય, સોના સિવાય કંઈ નહીં, રાઈટ? ને એમાંય પછી આ નવરાત્રિની જ્યારે આવતી હોય ત્યારે વધારે ચોરી થતી, કારણ કે ત્યારે ખબર હોય કે બધા અહીંયા બહાર ગયા છે હવે અત્યારે, એટલે એ કે રમવા ગયા હોય નવરાત્રિ કરવા, ગરબામાં ને, તો ત્યારે એવી બધી બહુ ચોરી થતી. એટલે એક માણસ તો ઘરે રહેવું જોઈએ. આવું બધું લેસ્ટરમાં ખાસ. એમાંય લાઇટો માણસ ચાલુ રાખીને જાય રાતના, કે જ્યાં રાતના જાય તો લાઇટો ચાલુ રાખીને, ટીવી ચાલુ રાખીને જાય, એટલે માણસને થાય કે ના ના કોક છે અંદર, ભલે ન હોય પણ ચાલુ રાખીને જાય. એટલે આવું બધું બહુ ને ચોરીની બીક તો જો કે બધી જગ્યાએ અહીંયા ઇન્ડિયામાં તો વધારે, એમાંય પાછા જે અંતરિયાળ રહેતા હોય ત્યાં તો વધારે પાછું થાય એમ, એટલે બધી જગ્યાએ બીક તો છે ચોરીની. તો હવે આ બધા દાગીના છે એ રાખવા ક્યાં? તો કે રાખીએ આપણે લોકરમાં રાખીએ, લોકરમાં સેફ કે.
બેંકના લોકર હોય તો બેંકના લોકર લગભગ માણસો પાસે હશે અત્યારે, કારણ કે આપણે જૂના પહેલાં જે આપણા બાપ દાદાના હતા ત્યારે તો એ લોકર બોકર જેવું કંઈ હતું નહીં બેંકોનું. એ તો ક્યાં ખબર છે શું કરતા, ખાડો કરતા, ખાડાની અંદર દાટતા. હા, એવી રીતે આમ બધા, કારણ કે આપણે તો બધા ખેડૂતના છોકરા હતા, તો ખેડૂત બીજું શું ત્યાં કંઈ ગમે ત્યાં એક જગ્યાએ ક્યાંક એવી જગ્યાએ ગોતે તો ત્યાં હે ને ખાડો કરે ને ખાડાની અંદર દાટી દે. હવે એમાં એ પાછા વડીલ જે મેઇન વડીલ હોય ને એને જ ખબર હોય, બીજા કોઈને ખબર ન હોય, એક કે બેને. હવે એમાં ઘણી વખત એવું થતું કે કંઈક અચાનક એનું મૃત્યુ કે થઈ જાય તો પાછળવાળા ગોતે ગોતે ને કે હવે ડોહા તો વયા ગયા, એ કે હવે ક્યાં ગોતવું હોય કે, રાઈટ, ક્યાંક મૂકી ગયા પણ હવે ક્યાં હોય, કારણ કે ખાડો તો હવે ક્યાં કર્યો હોય ને શું હોય એની નિશાની રાખી હોય, પણ પછી તો આપણે તો કંઈ ખબર ન હોય. એટલે આવું બહુ થતું પહેલાં તો. પણ અત્યારે હવે આ સોના માટે બધા લગભગ લોકરમાં રાખે છે. હવે લોકરમાં આપણે એમ થાય કે ના ના ત્યાં સેફ છે, આપણે વાંધો નથી, પણ એવું નથી, લોકરમાંય સેફ નથી અત્યારે સોનું. એ તમને કહું તો તમે કહો કે ના લોકરમાં કેમ સેફ ન હોય, રાઈટ? લોકરમાં એટલે ઘર કરતાં સેફ એમ કે ઘરે આપણે રાખીએ, ઘરે તો આપણે ચોરીને બીક બહુ વધારે લાગે, જ્યારે ત્યાં છે ને એટલે સીસીટીવી કેમેરા હોય, પછી માણસ ત્યાં ગાર્ડ હોય 24 અવર્સ, એટલે એને લીધે ચોરી ઓછી થાય. પણ એમાંય ચોરી થાય છે ક્યારેક. ચોરી કઈ રીતે થાય કે માનો કે તમે લોકર ગયા ત્યાં જઈને બરાબર છે ને ચેક ન કર્યું અને ભૂલમાંથી રહી ગયું ખુલ્લું, ખુલ્લું મૂકીને આવતા રહ્યા, એટલે ચાવીથી બંધ ન કર્યું અને ખુલ્લું રહી ગયું. હવે ત્યાં પછી કોઈ બીજું હોય તો એ લૂંટી જાય, લઈ જાય. ને આવું થયું છે એટલે તમને વાત કરું છું. હમણાં જ આ રાજકોટની અંદર કોઈ કોઓપરેટિવ બેંકની અંદર લોકર જે છે ને ત્યાં કોઈક ભાઈ ખુલ્લું રાખીને વહી ગયા અને ભૂલી ગયા એમ ટૂંકમાં. ભૂલો એટલે એવું તો ન હોય કે ભાઈ ખુલ્લું રાખીને ધરાર કંઈ એમ કે, પણ કદાચ હે બહુ ઉતાવળ ને કે જલ્દીથી જલ્દીમાં તો કંઈક લઈને પાછા એમને એમ રાખીને ભૂલી ગયા. તો હવે ત્યાંના જે કોઈક હતો ભાઈ, એ જે ચોકીદાર હતો કે ગમે એને એ ગાર્ડ હતો કે ગમે એ કોઈ હતું ત્યાં, ને એને પછી એની ચોરી લીધું બધું. તો આ ભાઈ પાછા એ તો સારું થયું કે એ પછી અઠવાડિયા કે 10 દિવસ પછી ગયા ત્યાં પાછા, તો ઓલું બધું નહોતું. એને ક્લેમ કર્યો એટલે લગભગ 5-7 કરોડનું કહે કે સોનું મારું લઈ ગયા એ કે. તો આવું બને, પણ એમાં કંઈ બેંક કંઈ કરી ના શકે. બેંક જો કે બેંક તો એ ભાઈ પકડ્યો છે, ભાઈને પકડ્યો એટલે ભાઈ, પણ એની સોનું ઓગાળી નાખ્યું ને બધું કરી નાખ્યું, તો હવે એના પાસે શું લે ને શું નહીં લે એ તો રામ જાણે. પણ કહેવાનો મતલબ કે આવી રીતે ઘણું થઈ શકે. તો એ આમાં તો પકડાણું એટલે કદાચ બેંકને લોકર, પણ આમાં નિયમો છે એના. આ જે સેફ જે છે સેફના નિયમો હોય, હવે એ નિયમો આપણે ખાસ જોવા પડે. ને પહેલી વસ્તુ તો એક જ કે તમે છે ને ગમે ત્યારે લેવા જાઓ ને તો આ એક તકેદારી રાખજો ખાસ કે 3થી 4 વખત ચેક કરવાનું કે બંધ થઈ ગયું ને, બરાબર બંધ થયું છે ને, કે બંધ જો નહીં થયું હોય ને એમને જો ખુલ્લું રહી જાય તો પછી એ લોકોની કોઈ જવાબદારી રહેતી નથી.
એટલે એ લોકોની કોઈની જવાબદારી રહેતી નથી જો બંધ નહીં થયું હોય ને ખુલ્લું રાખીને વયા આવ્યા અહીંયા તો. એટલે 3થી 4 વખત ખાસ ચેક કરવાનું, એ તકેદારી રાખવાની પહેલી તો. હવે એના નિયમો એવા છે, નિયમોમાં એવું છે કે બેંક આને બેંક અંદર શું પડ્યું છે કે શું નથી તો બેંકવાળાને તો કોઈને ખબર ન હોય. એટલે એમાં તમે કહો કે ના ના મારું કંઈક ખોવાઈ ગયું કે ફલાણ થઈ ગયું, તો હવે એમાં કોઈ કંઈ કરી ન શકે ને એનો કોઈ ક્લેમ ન થાય, એમાં તમને કંઈ કંઈ મળે નહીં કોઈ વસ્તુની. એવી જ રીતે અહીંયા પણ, અહીંયા તમે જે બેન્કો છે બધી, આપણે બેંકની અંદર સેફ લોકર હોય છે, તો એની અંદર બેંક એમાં કોઈ બીજું કોઈ જવાબદાર નથી, નથી ગવર્મેન્ટ જવાબદાર. જે રીતે આપણે બેંકમાં એકાઉન્ટ ખોલ્યું હોય તો એકાઉન્ટમાં આપણે 85,000 પાઉન્ડ સુધી જે જવાબદારી લે છે કે ગવર્મેન્ટની, એ એમાં હોય છે, પણ આમાં કંઈ નથી. આમાં તો પછી જો કંઈક થઈ ગયું તો પૂરું. હવે એમાં ઇનકેસ કદાચ ધરતીકંપ થયો કે પાણી આવ્યું કંઈ ઓચિતાનું, અતિવૃષ્ટિ થઈને પાણી આવ્યું ને કંઈક બગડી ગયું અંદર ને હવે તમે આપણે માઇક આપણે નાખ્યા હોય, આપણે પૈસા મૂકી આવ્યા હોય, ઓલા બ્લેકના પૈસા હોય, હે તો બ્લેકના પૈસા મૂકી આવ્યા એટલે બ્લેકના પૈસા બધા જો એમાં પલળી ગયા અને પૂરું થઈ જાય તો આમાં કોઈ જવાબદાર નથી. પણ માણસો ખરેખર આ બેંક, પહેલી વસ્તુ તો એ કે બ્લેકના પૈસા ખરેખર બ્લેકના પૈસા જ ન રખાય ને બ્લેકના પૈસા એ પણ લોકરમાંય ન રખાય એમ, એ પણ ખોટું છે. પહેલાં તો હું એ તમને કહું. પણ છતાંય કદાચ આ તો વાત કરી છે કે ઇનકેસ કદાચ થોડા ઘણા તમે મૂકી આવ્યા હોય ને ઘણા ડોહા રાખતા હોય, ઘણા બીજા રાખતા હોય, ઘણા બધા ધંધા કરતા હોય એવા. પણ આ બધું ટૂંકમાં કહેવા આ લોકોની કોઈ જવાબદારી રહેતી નથી એમાં. અને એના બધી જે ગાઈડલાઇન્સ છે, 2021માં હમણાં જ ઇન્ડિયાની અંદર સુપ્રીમ કોર્ટની એક ગાઈડલાઇન્સ આખી એની કરી છે અને એના માટે બધી પાછી નવેસરથી બધા સ્ટેમ્પ ઉપર સાઇન કરીને બધાને લગભગ બધાને કાગળ આવ્યા છે, તમારે બધી લગભગ સાઇન કરી હશે પાછું, કારણ કે એ પાછું રિન્યૂ કરે ને એનું બધું ટૂંકમાં તમને એક કોપી તમને આપે ને એક ન્યા રાખે. આપણે કોણ વાંચે એમાં? આટલા બધા કાયદા રૂલ્સ ને રેગ્યુલેશન પાછા ઇંગ્લિશમાં હોય, એમાં માથાકૂટ કોણ કરે? પણ એ છે બધું. તો એમાં એ કે એની જવાબદારી શું? તો કે જેટલું ભાડું હોય ને એમાં જે ગાઈડલાઇન્સમાં કહે છે કે જેટલું તમારે લોકરનું ભાડું હોય એના કરતાં 100 ગણે સુધી તમે ક્લેમ કરી શકો એમાં. That's it. એટલે 1000 પાઉન્ડ ભાડું હોય, 1000 પાઉન્ડ, રાઈટ, તો લગભગ 10 લાખ સુધી કેટલા થયા હજારના, એટલે હજારને 10,000 ને લાખ, લાખ સુધી, લાખ સુધી ખાલી 1 લાખનું તમે ક્લેમ કરી શકો.
પછી એથી વધારે કંઈ ગવર્મેન્ટ તમને કંઈ આપે નહીં, સરકાર ન આપે. એટલે આ વસ્તુ મેઇન ઇમ્પોર્ટન્ટ છે કે બાકી આપણે કહીએ કે ના ના ન્યાય સેફ છે, પણ સેફ એટલે એક જ વસ્તુ, મેઇન વસ્તુ કે ધ્યાન રાખજો, 4-5 વખત ચેક કરજો ગમે ત્યારે જાય ત્યારે કે લોક થયું ને બરાબર, બસ એ ધ્યાન રાખવાનું, તકેદારી. ઘણા તો હવે એમાં પછી પેલા લોક આપણા પોતાના મારી જાય છે એમ, એવાય હોય છે, પણ એવા ઘણી ઘણી જગ્યાએ ન પણ હોય. તો આવું બધું છે. અને અહીંયા અમુક જે પ્રાઇવેટ છે, આપણા પ્રાઇવેટ સેફ લોકર છે, લેસ્ટરમાંય છે, તો ત્યાં બેલગ્રેવ રોડ ઉપર જ છે. તો ત્યાં છે ને એ લોકો ઇન્સ્યોરન્સ લીધો હોય એનો, એટલે અમુક સુધી જ કામ, એટલે કે એક લોકર હોય ને એનું જેટલું ભાડું હોય તો એ પ્રમાણે એનું કહે કે લગભગ આના 6,000 પાઉન્ડ કે 12,000 પાઉન્ડ સુધી કવર કરે એમ લોકરમાં હોય તો. બાકી એથી વધારે કંઈ કવર ન કરે ઇન કેસ કદાચ કંઈ થાય તો. એટલે પણ અહીંયા સેફટી ખરી એમ કે સેફટી પ્રોપર હોય છે, એટલે લગભગ આપણે વાંધો ન આવે. બાકી તો ભગવાન પર હોય, નહીંતર આ મૂકીને જવાનું છે, એટલે એ પણ પાછું ધ્યાન રાખવાનું કે આવું કંઈ નથી, કદાચ આપણે નીંદર ન આવે ને કે ઓહ લોકરમાં પડ્યા અને કોઈક લઈ જાય તો એવું એવી રીતે નહીં કરાય, એના કરતાં સાનું મોનું સૂઈ જવાય. કારણ કે આમેય ચાહ્યું ત્યારે તો અહીંયા મૂકીને જ જવાનું છે, એ આપણું છે જ નહીં. આપણે પહેરીએ એ જ, પણ આપણે પહેરવાનું તો આવતું નથી. પહેરવાનું તો ક્યારેક કોઈ દી પ્રસંગ હોય તો વળી પહેરે, નહીં તો હવે તો ખોટા પહેરે બધાય ગમે એ. આપણે બધા ખાલી રાહડાના તે નવરાત્રિના પ્રસંગ હોય તો હવે કોઈ સાચા પહેરીને નથી જતા, કારણ કે સાચા પહેરીને બીક લાગે ને પાછા ત્યાં હેવી ને ઓલા હા ના હવે ઇમિટેશન જ્વેલરી મળે જ બધી, લાઇટ હાવ લાગે સોના જેવી જ, અને એમાંય પાછા આ માણસ પૈસાદાર માણસ તો પહેરીને જતા હોય, એટલે આપણે એમ જ થાય ને કે ભાઈ એના પાસે તો અહીં હે એમ. સામાન્ય માણસ પહેરે તો એના પાસે સાચા પહેર્યા હોય તો એ આપણે કહે કે ના ના એને તો ઘાથી એના પાસે હોય, એ તો ખોટા ખોટા જ પહેર્યા હોય. પણ ઓલા જે પૈસાદાર હોય એના એ જો પહેરે ને ભલે ને ખોટા હોય તો એના સાચા લાગે. આવું છે બધું ભાંડડાની કે. તો હવે ધ્યાન રાખજો ને બસ આટલા માટે મેં કીધું તમને ખાસ તકેદારી માટે આ વ્લોગ બનાવ્યો હતો કે ભાઈ તમે સોનું રાખો, લોકરમાં રાખો કે ઘરે રાખો, ગમે ત્યાં રાખો, પણ સેફ તો છે નહીં બધી જગ્યાએ. પણ anyway end of the day એ આપણું નથી, એટલે મેઇન વસ્તુ એક જ છે, કારણ કે ભગવાનનું છે મૂળ તો. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.